નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. જેની વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે સમય આવી ગયો છે. આજ રોજ વહેલી સવારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાના પરિણામ આજે રોજ જાહેર થયું છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતમાં આવેલી તપોવન શાળાના ધોરણ 12 કોમર્સના 70 વિદ્યાર્થી અને 12 સાયન્સના 15 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું હતું અને વિદ્યાર્થીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો અને વિદ્યાર્થી દ્વારા ફટાકડા ફોડી અને મીઠાઈઓ વેચી ઉજવણી કરવામાં આવી હતી. અને વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે એ આપણા વિદ્યાર્થીઓ પાસે સાંભળીએ.
મારું નામ ગોહિલ હેત રમેશભાઈ.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
તપોવન વિદ્યાલય.
કેટલા ટકાવારી, કેટલા પર્સન્ટેજ તમારા?
95% આવ્યા છે.
હાઈએસ્ટ કયા વિષયમાં માર્ક છે તમારો?
બાયોલોજી.
કેટલા?
100માંથી 100.
હવે આ પરિણામ તમે મહેનત કરી કે આના હવે તમે કોના છો કે એટલે કે આખું વર્ષ મહેનત કરી?
સૌથી વધારે તો મારા મમ્મી પપ્પા અને અમારા શિક્ષક મિત્રો એને.
આ કઈ પ્રકારે મહેનત કરી આખા વર્ષ દરમિયાન?
આ શરૂઆતથી જ તે વાંચવામાં રોજ 3થી 4 કલાક વાંચવાનું.
જે વિદ્યાર્થીઓ નપાસ થયા છે અથવા ઓછા માર્ક્સ આવ્યા તેને શું કહેશો તમે?
એને જરીએ હિંમત હારવાની જરૂર નથી. મહેનત કરશે તો સફળ થશે.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજ રોજ જાહેર થયેલું એચએસસી માર્ચ 2024 બોર્ડનું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું એક જ સાથે પરિણામ જાહેર થયું છે અને આજનું રેકોર્ડ બ્રેક પરિણામ અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલમાં સામાન્ય પ્રવાહમાં 70 બાળકોએ A1 grade પ્રાપ્ત કર્યો અને 15 બાળકોએ વિજ્ઞાન પ્રવાહની અંદર A1 grade પ્રાપ્ત કર્યો છે. આ સમગ્ર ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. આવનારા સમયમાં આ જ વિદ્યાર્થીઓ સારા એવા ડોક્ટર, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટન્ટ બની અને રાષ્ટ્રને ખૂબ ઉમદા સેવા આપે એવી શાળા પરિવાર તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવીએ છીએ.
પ્રકારે મહેનત કરવામાં આવતી હતી?
અમારા શાળાની અંદર જ્યારે વિદ્યાર્થીઓને અઠવાડિક પરીક્ષાઓ, માસિક પરીક્ષાઓ અને રાઉન્ડ ટેસ્ટનું આયોજન કરી અને જ્યારે બોર્ડની પરીક્ષા ખૂબ નજીક હોય ત્યારે વિદ્યાર્થીઓને નાનામાં નાની ક્વેરી પણ વિષય શિક્ષકો સોર્ટ આઉટ કરતા હતા. એના કારણે આ ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ.